દમણ ખારીવાડ તનિષ્કા જ્વેલર્સમાં તસ્કરો રૂપિયા એક પોઈન્ટ ચાલીસ કરોડના સોનાના દાગીનાની ચોરી કરી ફરાર. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, નાની દમણના ઝાપાબાર ખાડીવાર મેઇન રોડ પાસે તનિષ્કા જ્વેલર્સ નામની દુકાન આવેલ છે. મંગળવારની મોડી રાત્રે બે વાગ્યા પછીના કોઈ અરસામાં ભારે વરસતા વરસાદ વચ્ચે અજાણ્યા ત્રણથી ચાર જેટલા ધાડપાડો દુકાનની પાછળ તરફની દિવાલમાં બાકોર ઉપાડી અંદર પ્રવેશ્યા હતા અને ગણતરીના મિનિટોમાં જ દુકાનના શોકેસમાં મુકાયેલ સોનાના દાગીનાની ચોરી કરી ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ સવારે દુકાનદાર દુકાને પહોંચ્યા બાદ દુકાન ખોલી અંદર પ્રવેશતા દુકાન ખાલી ખમ જોવા મળી હતી. સાથે દિવાલમાં પણ બોકર ઉપાડેલું જોવા મળતા દુકાનમાં ચોરી થઈ હોવાનું સામે આવતા દુકાનદારે આ અંગે દમણ પોલીસને જાણ કરી હતી. બનાવની જાણ થતાં નાની દમણ પોલીસ મથકના ઇન્ચાર્જ પીએસઆઈ વિશાલ પટેલ સહિત પોલીસ ટીમ જગ્યા સ્થળ ઉપર પહોંચ્યા હતા અને જરૂરી કાર્યવાહી કરી દુકાનદારની પૂછપરછ કરી હતી. મળી રહેલ જાણકારી મુજબ, અજાણ્યા ચોર તસ્કરો દુકાનના શોકેસમાંથી આશરે એક પોઈન્ટ ચાલીસ કરોડની આસપાસના દાગીના ચોરી કરી ગયા હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે દુકાનની અંદર બનાવેલ લોકરમાં રાખવામાં આવેલ દાગીના અકબંધ હોવાનું દુકાનદારે પોલીસને જણાવ્યું હતું. ત્યારે હાલ તો પોલીસે આ મામલે અજાણ્યા ચોર તસ્કરો સામે પોલીસ ચોપડે ચોરીનો ગુનો દાખલ કરી દુકાનના તથા આસપાસના દુકાન બહાર લગાવવામાં આવેલ સીસી કેમેરાના ફૂટેજને આધારે ભાગી છૂટેલ ચોરોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે વરસાદની ઋતુ શરૂ થઈ જવાની સાથે પ્રદેશના વિવિધ વિસ્તારોમાં ચોર તસ્કરો સક્રિય થઈ જવા પામ્યા છે. ત્યારે દમણ પોલીસે દિવસે અને ખાસ કરીને રાત્રિના થઈ રહેલા પેટ્રોલિંગ કાર્યમાં વધારો કરે તેવી દુકાનદારોને વેપારીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.